બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે બનાવી રહ્યા છીએ આપણે બહાર મળે તેવા કોબીમાંથી બનતા મંચુરિયન. તો મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો જોઈએ કોબી મંચુરિયનની રેસીપી. આપણે મેંદાનો લોટ લીધો છે, તે આપણે ગ્રામમાં અઢીસો ગ્રામ મેંદાનો લોટ છે. તેમાં આપણે સ્વાદ પૂરતું મીઠું એડ કરીશું. પહેલાં બે ચમચી તેલ એડ કરીશું. આપણે આ કોબીને ઝીણી ખમણી લીધી છે, તેને એડ કરી દઈશું. હવે આપણે આને બધું મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં જરૂર પૂરતું પાણી એડ કરીશું. આપણે એક વાટકી પાણી લીધું છે, થોડું થોડું પાણી એડ કરવાનું છે અને જરૂર પૂરતું પાણી આપણે આમાં લેશું. એકસાથે એક વાટકી પાણી નથી એડ કરી દેવાનું. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટને બાંધતા જઈશું. આ રીતે આપણે આ રીતનો આપણે લોટ બાંધી લીધો છે. આમાં આપણે જ્યાં એક વાટકી પાણી લીધું હતું તે પૂરતું જોયું છે અને આપણે આ રોટલી જેવો નરમ એવો આ રીતનો લોટ બાંધી લેવાનો છે. હવે આપણે તેલવાળો હાથ કરી લઈશું. આ રીતે હાથમાં તેલ લઈ લઈશું અને આ રીતે લોટ થોડો મસળી લઈશું. હળવા હાથે મસળવાનો છે લોટને. આ રીતના આપણે લુવા લઈશું અને આ રીતે ગોળીને વાળી લઈશું. આ રીતે આપણે ગોળી બનાવી લેવાની છે.
આ બધી જ આ રીતની આપણે મંચુરિયનની ગોળી બનાવી લીધી છે અને અહીંયા આપણે તેલ ગરમ થવા રાખ્યું હતું, તે પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ ગોળીને તેમાં આ રીતે તળી લઈશું. આ રીતે આપણે હળવા હાથે પલટાવી લઈશું અને હલકી બ્રાઉન થાય સોનેરી કલરની ત્યાં સુધી આપણે તળાવા દઈશું. થોડી વાર તળાવા દઈશું હજી. આ ગોળી આપણી તળાઈ ગઈ છે, એકદમ બ્રાઉન કલર થઈ ગઈ છે, સરસ એવી તળાઈ ગઈ છે. હવે આપણે આને કાઢી લઈશું. આપણે એક ચમચો તેલ ગરમ થવા રાખી દીધું છે. એમાં આપણે આ લસણની પેસ્ટ એડ કરી દઈશું પહેલાં. ત્યાર પછી બેથી ત્રણ નંગ ઝીણા મરચાં સમારેલા છે તેને એડ કરી દઈશું. ત્યાર પછી આ ડુંગળી આપણે ઝીણી મરચાં કટરમાં કાપી લીધી છે તેને એડ કરી દઈશું. હવે આપણી ડુંગળી સતળાય થોડી વાર માટે ચડે ત્યાં સુધી આપણે અહીંયા આપણે એક ગ્લાસ પાણી લીધું છે, તેમાં આપણે આ મંચુરિયન મસાલો જે આવે છે તે લઈશું. તેને આપણે આ રીતે મિક્સ કરી લઈશું. આપણી ડુંગળી સરસ ચડી ગઈ છે અને હવે એમાં આપણે આ બે નંગ ટમેટાની ગ્રેવી બનાવી રાખી છે તેને એડ કરી દઈશું.
આ રીતે મિક્સ કરી લઈશું. થોડી વાર માટે ચડવા દઈશું. હવે આપણે જે આ મંચુરિયન મસાલો પાણીમાં મિક્સ કરીને રાખ્યો છે તેને આ રીતે એડ કરી દઈશું. થોડું આપણે પાણી એડ કરીશું એટલે આપણી જે ગોળી તળીને રાખી છે તે સરસ ચડી જાય. અને હવે જે આપણે આ ગોળી મંચુરિયનની તળીને રાખી છે તેને આમાં એડ કરી દઈશું. આ રીતે હલાવી લઈશું. અને હવે આપણે આને ચડવા દઈશું. જ્યાં સુધી પાણી બળી જાય ત્યાં સુધી આપણે ગેસ ઉપર રાખીશું. આપણું પાણી બધું બળી ગયું છે અને એકદમ ગ્રેવી બની ગઈ છે. હવે આપણું આ મંચુરિયન બનીને રેડી છે. આમાં આપણે ઘરના કોઈ મસાલા એડ નથી કર્યા, જે બજારમાં મળે છે તૈયાર રેડી મસાલો મંચુરિયનનો તે જ એડ કર્યો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને નીચે ઉતારી દઈશું.